નમસ્કાર, હું અંકિત વ્યાસ, આપ જોયા છો પ્રામાણિકતા ન્યૂઝ સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. સમગ્ર દેશમાં હાલમાં વક્ફ બિલ સંદર્ભે ચર્ચા ચાલી રહી છે, જેને લઈને ગઈકાલે અમદાવાદ શહેરમાં આ મામલે વિરોધ પ્રદર્શન થયું હતું, જેમાં 30થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે હવે આવતીકાલે રામનવમી નિમિત્તે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે શહેરના તમામ પીઆઈની મિટિંગ યોજી આ અંગેની સમીક્ષા કરી હતી. આવતીકાલે અમદાવાદ શહેરના સંવેદનશીલ વિસ્તારમાંથી રામનવમીની સૌથી મોટી શોભાયાત્રા નીકળવાની છે, જેમાં અંદાજે 20,000થી વધુ લોકોની જોડાવાની શક્યતા છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે 2 ડીસીપી, 15 પીઆઈ અને એડિશનલ પોલીસ કમિશનર સહિત એસઆરપીની ટુકડીઓ બંદોબસ્તમાં તૈનાત રહેવાની છે. આ અંગે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું હતું કે શહેરમાં 23 નાની મોટી શોભાયાત્રાઓ માટે મંજૂરી માંગવામાં આવી છે અને કેટલીક પોલીસ સ્ટેશન લેવલે પણ કામગીરી કરવામાં આવી રહી છે. હાલ અમદાવાદ શહેરમાં એક વર્ષમાં અંદાજે 14,000 જેટલા કેમેરા લગાવવામાં આવ્યા છે, જેમાં પીપીપી મોડલ દ્વારા આ યોજના કરવામાં આવી છે અને ખાસ કરીને આ કેમેરાના કારણે ગુનેગારોને કાબૂમાં લેવામાં આવશે. રામનવમી અનુસંધાને સંવેદનશીલ વિસ્તારમાં જેવા કે દરિયાપુર, શાહપુરમાં ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે, જેમાં પોલીસ વિભાગ સુરક્ષા વ્યવસ્થાને લઈને સંપૂર્ણ સજ્જ હોવાની શહેર પોલીસ કમિશનરે ખાત્રી આપી હતી.